આજે હું તમને રંગબેરંગી બોલની વાર્તા કહીશ હો. જો એ વચ્ચે બોલ છે ને એ કેવા રંગનો છે?
કલરે કલરનો.
હા, કલરે કલરનો છે ને. એમાં કેવો કેવો રંગ છે કયો તો? લાલ, પછી પીળો, બ્લુ,
પીળો. Blue, orange, Orange, yellow, yellow.
orange. તો એ બોલ છે ને રંગબેરંગી હતો ને, એટલે એને બહુ અભિમાન હતું એના રંગનું એને, કે મારામાં બધાય રંગ છે એમ. તો એક દિવસ એ છે ને બોલ ફરવા નીકળ્યો ને, તો ફરતા ફરતા એ રસ્તામાં એને એક ગલુડિયું મળ્યું. તો એણે એની મજાક ઉડાવી. શું કીધું? ઓહો હો, તું તો જો એક જ રંગનું છે, પીળું પીળું એ કે, અને મારો તો રંગ કેવો છે, મારામાં બધાય રંગ છે. તો ગલુડિયું કાંઈ બોલ્યું નહીં. પછી એમ કરતાં કરતાં આગળ ચાલવા માંડ્યું. તો પછી એક ઝાડ ઉપર એને પોપટ દેખાણો. તો એણે પોપટને પણ એમ જ કીધું કે તું તો સાવ લીલો લીલો છો અને મારામાં તો બધાય રંગ છે. તો પોપટે કાંઈ કીધું નહીં, એણે ચૂપચાપ સાંભળી લીધું. પછી એમ કરતાં કરતાં આગળ પાછું નીકળ્યો ને, તો એને રસ્તામાં કોણ મળ્યું? ત્યાં રસ્તામાં એને હાથીભાઈ મળ્યા. તો એણે હાથીભાઈની મજાક ઉડાવી. ઓહો હો, એ કે જો તો તારો તો રંગ કેવો સાવ કાળો કાળો છે ને હું તો રંગબેરંગી છું. તો હાથીભાઈ પણ કાંઈ બોલ્યા નહીં અને ચૂપચાપ ત્યાંથી નીકળી ગયા. પછી એમ કરતાં કરતાં એણે બધાને એવું જ કીધું કે તમે બધા એક જ રંગના છો ને મારામાં તો કેટલા બધા રંગ છે. એમ કરતાં કરતાં એક વાડ પાસે ગયો, તો ત્યાં કાંટો હતો ને કાંટો, એની નજીક ગયો એને કહેવા કે તારામાં કાંઈ રંગ છે નહીં. હજી તો એની નજીક ગયો ને તો કાંટો એને ખૂંચી ગયો, એટલે દડાભાઈની હવા વહી ગઈ. વહી ગઈ ને પછી એણે દડો ફૂટે એટલે કેવો અવાજ આવે? હા, એમ થયું ને એટલે દડાની બધી હવા નીકળી ગઈ. એટલે કોઈ દિવસ આપણે અભિમાન કરાય નહીં કરવાનું. કોઈને આપણે એવું નહીં કહેવાનું કે તું આવું છો કે તું તેવું છો. બધાયને ભગવાને જેવું આપ્યું હોય ને એવું જ હોય હો. એટલે કોઈ દિવસ આપણે અભિમાન કરવાનું નહીં. સરસ.